ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે એવી ખૂબ દિલની ઈચ્છા, આશા, અભિલાષા છે કે બધા જ મજામાં હશો અને મજામાં જ રહેવાનું. ચાલો, આજ નવા દિવસે નવા બ્લોગની અંદર શરૂઆત કરી દઈએ આપણે આજના દિવસની. ચાલો, તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. ચાલો, શુભ સવાર પડી ગઈ છે. મેં સરસ મજાના દીવાબત્તી કરી લીધા છે અને દિશા જો હમણાં ઉઠીને આવી જશે અને ત્યાં સુધીમાં ચાલો હું નાસ્તા પાણી કરી લઉં. અત્યારે મેં વ્લોગની શરૂઆત બહુ મોડી કરી દીધી છે. તો ચાલો, અત્યારે મેં મુરલી પણ સાંભળી લીધી, અમૃતવેળા પણ કરી લીધા, ત્યાર પછી મુરલી પણ સાંભળી લીધી અને ઘરે પણ આવી ગયા. અને જુઓ, સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે દિવસની. આજે છે સતગુરુવાર અને ગણેશ ચતુર્થી. તો તમને બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના, શુભ ભાવના. ચાલો ત્યારે આજ નવા દિવસે શરૂઆત કરી દઈએ અત્યારે નાસ્તાથી. તો ચાલો, અત્યારે નાસ્તામાં બનાવું છું હું ભાખરી, અને જીરાવાળી ભાખરી, એકદમ સાદી. હમણાંથી 2-3 દિવસથી તળેલું ને એવું બધું ખાતા હતા ને, તો આજે પછી મને એમ થયું કે ચાલો આજ સાદી ને સાદી ભાખરી બનાવી લઈએ ને. જો કે તેલવાળી બહુ હું ઓછી બનાવું ભાખરી, ઝાઝા ભાગે તો હું ઘી ચોપડીને જ બનાવું. પણ ચાલો, હવે દિશાબેન પણ આવી ગયા છે, તો દિશાબેન અત્યારે બનાવશે હવે ધાનુ માટે થઈને નાસ્તો અને હું બનાવી નાખું ભાખરી. તો ચાલો, અમે બંને થઈને આજે વહેલા નવરા થવાનું નક્કી કરીએ છીએ, કારણ કે આજે છે ગણેશ ચતુર્થી, તો આજ ગણપતિ દાદાના લાડવા બનશે ઘરની અંદર. અને અમસ્તા પણ આજ સદગુરુવાર છે, તો કાંઈક ને કાંઈક સ્વીટ તો બનાવવાનું જ છે. તો આજે બનાવશું આપણે લાડવા. તો ચાલો, દિશા બનાવે છે ધાનુ માટે થઈને સફરજન, રવાની અંદર સફરજન બનાવે છે અને હું સરસ મજાની એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ભાખરી બનાવું છું. ચાલો, હમણાં જ તે સાક્ષી આવી જશે તો અમે ત્રણેય નાસ્તો કરવા બેસી જશું. અને નિખિલ અને કિશનને તો આજે જવાનું છે બહાર, એટલે એ લોકો પણ આવવાની તૈયારી કરે છે ને. તો ચાલો, હમણાં જ તે ભાખરી બની જશે એટલે અમે બધા જ સાથે બેસી જશું. ચાલો, સરસ મજાની ડીશ તૈયાર થઈ ગઈ છે, ગરમા ગરમ ભાખરી તૈયાર થઈ ગઈ છે. ચાલો, હવે બધા જ ભેગા થઈને નાસ્તો કરી લઈએ. હમણાં જ જો સાક્ષી પણ જતી રહેશે, કારણ કે એનો ટાઈમ તે એકદમ ફૂલ થઈ ગયો છે ને, 8:45 થઈ ગયા છે, એટલે હમણાં જે નાસ્તો કરી અને એ પણ જતી રહેશે. અને આજે ચાલો દળણું દળવાનું છે, કારણ કે આજે ભાખરીનો લોટ બિલકુલ નથી. રોટલીનો લોટ ઘણો બધો પડ્યો છે, પણ ભાખરીનો લોટ બિલકુલ નથી ને લાડવા બનાવવાના છે, એટલે આજ તો ફરજિયાત ઘંટી ચાલુ કરવી જ પડે એમ છે. તો ચાલો, મેં સરસ મજાની પહેલાં તો સાફ કરી લીધી ઘંટી, કારણ કે ઘણા દિવસથી એને 20-25 દિવસ થઈ ગયા, હજી ઘંટી ચાલુ નથી કરી. એટલે પહેલાં તો સૌથી પહેલાં બધા જ સ્પેર પાર્ટ કાઢી અને મેં વ્યવસ્થિત રીતે ઘંટીને સાફ કરી લીધી અને પછી જ અંદર ઘઉં ઓયરા એને, કારણ કે જો ઝીણી ઝીણી જીવાતો થઈ જાય. આ ઘંટી એવી વસ્તુ છે ને, તમે ચોખ્ખાઈ ન રાખો ને તો એ બગડી જ જાય. એટલે થોડું થોડું તો ધ્યાન રાખ્યા કરવું પડે ને આપણે. તો ચાલો, મેં ઘઉં નાખી દીધા છે. અત્યારના નવા ઘઉં આવી ગયા છે, એ નાખ્યા છે. અને ચાલો, આજે ખાલી અત્યારે થોડાક જ ઘઉં દળું છું અને પછી આગળ જતાં જોઈએ, ઘંટી વ્યવસ્થિત ચાલશે તો દળશું, નહીં તો નહીં દળીએ. ચાલો, અત્યારે જવાની તૈયારી કરે છે સાક્ષીબેન, એને નાસ્તો કરી અને એ નીકળી ગઈ નોકરી ઉપર. અને દિશા પણ એનું કામ કરવા માટે થઈને તૈયાર છે. ચાલો, એને આજે ઝડપથી ફટાફટ કામ કરશું. દિશા કહે કે મમ્મી, તમે છે ને ઘંટીનું દળવાનું ને એ બધું કરો, સાફ સફાઈ, કારણ કે ઘઉં તે ચાયણો મારીને પછી જ તે અંદર નાખવાના હોય. એટલે દિશા કહે કે તમે મમ્મી એ કરો ને ત્યાં સુધીમાં હું તમારા ભાગનું પણ આજ બધું કામ કરી નાખીશ. તમે છે ને આજે વહેલા રસોઈ માંડી દેજો, કારણ કે લાડવા બનાવવાના હોય અને મારા બાબાને પણ ધરવાના હોય લાડવા, એટલે પછી મારે એમ કે ઝડપથી માંડવા પડે, એને ફટાફટ માંડવા પડે, તો જ બપોર 12 વાગ્યા સુધીમાં બધું જ થઈ જાય. <laughs> તો દિશા કહે કે આજ કામ બધું હું કરી નાખીશ મમ્મી, તમે છે ને રસોઈ માંડી દો ફટાફટ. એટલે મેં તો ચાલો ઘંટી શરૂ કરી દીધી છે અને હમણાં જ તે જુઓ માંડી દઈશ રસોઈ, હે ને. તો ચાલો, એને આજે સરસ મજાની ગણેશ ચતુર્થી છે ને, તો તમને બધાને પણ હાર્દિક શુભકામના અને શુભભાવના છે. અને આજના દિવસે આપણે ગણપતિ દાદાની ખૂબ દિલથી વંદના અને પ્રાર્થના કરીએ છીએ ને. ગણપતિ એટલે કે ગુણોના પતિ કહેવામાં આવે ને, કે ગુણોના પતિ, કારણ કે જો આપણે ગણપતિ દાદાના હર એક અંગ જોઈએ તો એ બધા જ ગુણોનું પ્રતીક છે. જેવી રીતે આપણે જોઈએ ને કે નાનું મોઢું અને મોટા કાન, એટલે કે થોડું બોલવું અને ઝાઝું સાંભળવું, <laughs> તો એ પણ એક શીખવા જેવી વાત છે કે નહીં? અને આપણે જોઈએ કે ગણપતિ દાદાની નાની નાની આંખો છે, તો પોતાના લક્ષ્ય તરફ સદાય ફોકસ રહે. અને એ આપણને પણ શીખ મળે છે કે હંમેશા આપણા કોઈ પણ લક્ષ્ય આપણે જે બનાવેલું હોય એમાં આપણું ફોકસ રહેવું જોઈએ. અને ગણપતિ દાદાનું મોઢું છે એ મોટું છે, માથું મોટું છે, એટલે કે આપણે જોઈએ કે સારામાં સારા અને ઊંચામાં ઊંચા જ વિચાર હંમેશા કરવા જોઈએ, નબળા વિચાર ક્યારેય કરાય નહીં. અને પેટ ગણપતિ દાદાનું બહુ મોટું હોય તો ગમે તેવી વાતો હોય ને એને પચાવી દેવાની, એને ઝડપથી પચે ને એની એક નિશાની છે ગણપતિ દાદા પાસે. ચાલો આપણે રસોઈ પણ માંડી દઈએ. ચાલો મેં બાબાના સરસ મજાના ગીત મૂકી દીધા છે મોબાઈલની અંદર અને ચાલો મોબાઈલમાં ગીત વાગ્યા રાખશે અને આપણે રસોઈ શરૂઆત કરી દઈશું. ચાલો આપણે દાળ અને ભાતને ઓરી દઈએ ફટાફટ. આજે રસોઈમાં છે દાળ ભાત, બટેટા વટાણાનું શાક અને લાડુ બનાવવાના છે અને સરસ મજાની ફુલકા રોટલી બનાવવાની છે. તો ચાલો રસોઈની શરૂઆત કરી દઈએ. તો આપણે વાત કરતા હતા ગણપતિ દાદાની <laughs> કે મોટું પેટ હે ને, ગમે તેવી વાતો હોય ને તો એ બધી જ પચી જાય આપણા પેટની અંદર. આપણે કોઈને બીજાને વાત જેવી તેવી કરીએ તો કોઈકને દુઃખ લાગે એવું આપણે કરીએ નહીં. ચાલો કિશનભાઈને પણ વિદાય આપી દઈએ. કિશનભાઈ નાસ્તો મસ્ત એવો કરી લીધો છે અને કિશનભાઈ જાય છે અત્યારે ડ્યુટીએ, તો બપોરે નહીં આવે. ચાલો 9:30 થઈ ગયા છે અને મેં કમ્પ્લીટ રસોઈ માંડી દીધી છે અને ઘંટી દળાઈ છે, એનું કામ કરશે અને ચાલો આપણે આપણું કામ કરીએ. અને ગણપતિ દાદાની સૂંઢ પણ જુઓ, એને એટલી સ્ટ્રોંગ હોય, એકદમ આમ ફ્લેક્સિબલ હોય અને એટલી સ્ટ્રોંગ હોય ને કે ગમે એવા મોટા મોટા ઝાડ પણ ઉખાડી દે. પણ આપણે પણ આપણું જીવન એવું જ બનાવીએ કે એકદમ ફ્લેક્સિબલ પણ રહીએ, એને નાની એવી જગ્યામાં પણ સમાઈ જઈએ અને મોટા મોટા ઝાડ એટલે કે ગમે તેવી મુસીબતો આવે પણ એમનો પણ આપણે હલ કરી લઈએ. અને જો એ ગણપતિ દાદાના પગ, એને એક પગ નીચે હોય ને એક પગ થોડોક મસ્ત જમીનથી ઉપર હોય, એને એ પણ એમાં પણ શીખ ઘણી બધી છે ને કે આ દુનિયામાં તો આપણે રહીએ છીએ પરંતુ મનથી આપણે મનની વાતોથી આપણે થોડાક ઉપરામ રહીએ, હે ને, ઉપર રહીએ. તો ઘણું બધું શીખવા મળે છે ગણપતિ દાદા પાસેથી પણ. એને આમ બધા જ ગુણો આપણે જો આપણી અંદર ધારણ કરવાની કોશિશ કરીએ ને એને તો અત્યારે જ આપણું જીવન શ્રેષ્ઠ બની જાય. તો આજ સરસ મજાનો ગણેશ ચતુર્થીનો દિવસ છે, તો આજે લાડવા બનાવવાના છે. મસ્ત મસ્ત લાડવા બનાવશું આપણે ગણપતિ દાદાના નિમિત્તે અને સરસ મજાના દીવાબત્તી પણ કરશું. જો સવારના પરમાં દીવાબત્તી તો થઈ ગયા, મસ્ત થઈ ગયા, પણ અત્યારે ફરી વખત પાછા કરશું. ગણપતિ દાદાનો દિવસ છે આજે, તો લાડવા ઝરાવશું આપણે. ચાલો સરસ મજાનું બટેટાનું શાક વઘારી નાખ્યું છે. અંદર મેં રાઈ, જીરું અને લીમડો મૂકી અને સરસ મજાના બટેટા. જુઓ કાલે પણ બટેટાનું શાક કર્યું હતું, <laughs> આજે પણ બટેટાનું શાક કર્યું છે, કારણ કે છોકરાઓને બટેટાનું શાક જ વધારે ભાવે. <laughs> તો ચાલો એક ભાઈની કમેન્ટ એવી હતી કે મુરલી ક્લાસ મુરલીની એક પોઈન્ટ કહેજો એમ, ક્યારેક ક્યારેક મુરલીની પોઈન્ટ કહેતા જજો બેન એમ. તો આજની મુરલીની પોઈન્ટ એવી છે કે જેટલા શિવબાબાને યાદ કરશું ને એટલી જ આપણી અંદર રહેલી બધી પુરાની વાતો હોય ને, જેટલી પહેલાંની વાતો હોય કે જેને આપણે મગજમાંથી કાઢી જ ન શકતા હોય, એ પુરાની વાતોને આપણે ભૂલતા જશું એમ. યોગબળની એટલી તાકાત આપણી અંદર હોવી જોઈએ એમ કે કર્મેન્દ્રિયો એકદમ શીતળ બની જાય એને. તો યોગબળની તાકાત હશે ને તો જ આપણી કર્મેન્દ્રિયો બધી શીતળ બનશે. અને ખરાબ વાતો ક્યારેય સાંભળવી નહીં અને ક્યારેય કરવી પણ નહીં. અને જે વાતો આપણને ન ગમતી હોય ને એ વાતોને આપણે એક કાનથી સાંભળી અને બીજા કાનેથી બહાર કાઢી નાખવી. આજની બાબાની મુરલીની અંદર ઘણી બધી એવી શીખ હતી કે જે જીવનમાં ઉતારવા લાયક છે. તો આમાંથી એક પણ પોઈન્ટ આપણને યાદ રહી જાય ને આખો દિવસ, તો પણ આપણે આપણું જીવન એકદમ શ્રેષ્ઠ બનાવી શકીએ, માના એ રસ્તા ઉપર આપણે લઈ જઈએ, હે ને? તો બાબા ઘણી બધી શીખો તો આપે જ છે. ચાલો, સરસ મજાની આપણે દાળ બનાવી લઈએ. અંદર નાખી દીધું છે મેં ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર અને ખાંડ નાખી દીધી છે અને ઉકળવા મૂકી દીધી છે. ચટણીનો ઉપયોગ બહુ ઓછો કરીએ, કારણ કે ધાનુબેનને ખાવાનું હોય એટલે ચટણી ખાલી મરચાં પણ એકદમ મોળા મરચાં જ નાખીએ, તીખા મરચાં નથી નાખતા, કારણ કે ધાનુબેન દાળ એમને ભાવે છે એટલે એ ખાય છે. તો મેથીનો વઘાર કરશું, રાઈ જીરું મૂકશું અને હિંગ, એકદમ સાદા મસાલા બધા જ તે, કારણ કે બહુ અત્યારે ગરમીની અંદર બહુ તેજ મસાલા ખવાય નહીં બને ત્યાં સુધી, મારું તો એવું માનવું છે. અને હા, જાજુ બધું લીંબુ નાખી દઈએ અને જાજી બધી કોથમીર નાખી દઈએ કે જે ઉનાળા માટે પણ બેસ્ટ છે. અને લીંબુનું શરબત પણ વારે વારે પીધા રાખવું જોઈએ. અત્યારે ઉનાળામાં ગરમીમાં ખૂબ જ શરીરનું ધ્યાન રાખવું જોઈએ અને વારે વારે આપણને જ્યારે ઈચ્છા પડે ત્યારે આપણે પાણી પીધા જ રાખીએ. અને બહાર જતા હોય ને, હું છોકરાઓને પણ એ જ વાત કરું કે તમે બહાર જાઓ ને તો તમે એક બોટલ સાથે જ રાખો, 1 લીટર જેટલી, કે જે તમે વારે વારે પાણી પીધા રાખો. જો ઠંડી બોટલ, સ્ટીલની બોટલ સાથે રાખો ને તો વધારે સારું કે તમને એકદમ નોર્મલ પાણી મળે. અને નહીં તો અત્યારે પ્લાસ્ટિકની બોટલમાં પણ પાણી એકદમ ઉકળતું ગરમ પાણી થઈ જાય. ચાલો, શાક આપણું થઈ ગયું છે એકદમ મસ્ત, હે ને? જો કલર કેટલો એકદમ મસ્ત આવી ગયો ને. અંદર નાખી દઈએ ઝાઝા બધા ધાણા ભાજી. ચાલો, શાક એકદમ મસ્ત થઈ ગયું છે. આજે વહેલા રસોઈ માંડી દીધી છે, પણ આજે છોકરાઓ કોઈ બપોરે જમવા આવવાના નથી, કારણ કે બંને નોકરીએ ગયા છે. સાક્ષી આવી જશે, નિખિલ કિશન નહીં આવે. પણ આજે દાદાને આપણે ગણપતિ દાદાને ભોગ ધરાવવાનો છે અને શિવબાબાને પણ. તો ચાલો આપણે બનાવી નાખીએ લાડવા. તો લાડવા બનાવવા માટે થઈને મેં જે દળ્યું હતું દહીણું, ચાલો જોઈ લઈએ લોટ કેવો દળાણો. ચાલો, વચમાં ઘંટી બગડી ગઈ હતી તો લોટ એકદમ સારો નહોતો દળાતો, તો અત્યારે એકદમ સરસ દળાઈ ગયો. મેં જોયું ને તો બહુ સરસ દળાઈ ગયો. ચાલો, અત્યારે આપણે બારણું બંધ કરી દઈએ ઘંટીનું, કારણ કે એ બપોર પછી હવે અત્યારે થોડોક પાવર ઓછો હોય ને તો અત્યારે ઘંટી ચાલુ નહીં થાય. એટલે ચાલો હવે આપણે બાંધી લઈએ થોડોક લોટ ને ભાખરીનો લોટ એકદમ સરસ મજાનો ચાળી લઈએ અને મણ જાજુ બધું નાખીએ અને જેવી રીતે મુઠ્ઠી વાળીએ અને લોટ બંધાઈ જાય એવો લોટ થઈ જવો જોઈએ. અને થોડું થોડું પાણી જ નાખીએ આપણે ને, કારણ કે મુઠિયા વાળવાના છે, એકદમ કડક હોય એમાં જ ને. તો ચાલો ઘી મૂકી દઈએ એક બાજુ, એટલે ઘી ગરમ થશે ત્યાં સુધીમાં આપણે મુઠિયા થોડા થોડા વાળતા જશું અને અંદર નાખતા જશું, તળાતા જશે સાથે સાથે. એને 10થી 12 લાડવા બનાવવાની ઈચ્છા છે, જોઈએ કેટલા લાડવા બને.
તો ચાલો, મુઠિયા એકદમ ઝીણા ઝીણા, પતલા પતલા અને આંગળીના આંકા પડે એવા આપણે બનાવીએ તો અંદરથી પણ ચડી જશે અને બહારથી પણ એકદમ ક્રિસ્પી, એકદમ બદામી કલરના થાય ને ત્યાં સુધી આપણે ચડાવી દઈશું એને. અને ધાનુબેન પણ ઉઠીને આવી ગયા હતા. ચાલો, એને બહાર જાવું ક્યારની કહેતી, દાદી બહાર જવું, બહાર જવું, પણ મેં દિશાએ એને બોલાવી લીધી કે દાદી અત્યારે ફ્રી નથી, ચાલ હું તને બહાર લઈ જાઉં. એટલે દિશા હવે હમણાં એને રાખશે, એને ખવડાવશે, પીવડાવશે, નવડાવશે, ત્યાં સુધીમાં આપણે લાડુ પણ થઈ જશે કદાચ. તો ચાલો, સાથે સાથે મેં કાજુ અને બદામ પણ કાઢી લીધા છે. થોડુંક ડ્રાયફ્રૂટ સુધારી લઈએ સાઈડમાં. એને મુઠિયા તળાય છે ત્યાં સુધી ઘણો બધો ટાઈમ હોય. મેં જો સરસ મજાનું પ્લેટફોર્મ પણ સાથે સાથે સાફ કરી નાખ્યું અને વધારાના વાસણ જેટલા નીકળતા જતા હતા ને એટલા બધા જ મેં માંજતી ગઈ સાથે સાથે જ તે. અને ધાનુબેન વારે વારે મારી પાસે આવી જતી હતી, દાદી ચાલ સાથે, દાદી ચાલ સાથે. વારે વારે દિશા એને લઈ જતી હતી, પણ ધાનુને બસ મારી પાસે જ રહેવું હતું. ચાલો, આપણે કિસમિસ પણ કાઢી લીધી છે. કિસમિસ બહુ જ મોટી છે એટલે મેં એના બે કટકા કરી નાખ્યા છે. ચાલો, મુઠિયા બધા તળાઈ ગયા છે, તો એની વરાળ બધી નીકળી જાય ને એ માટે થઈને મેં એકદમ ઝીણા ઝીણા કટકા હાથેથી પ્રેસ કરીને કરી નાખ્યા. ચાલો, મિક્સરમાં નાખી દઈએ, થોડું થોડું પીસશું. એકી સાથે પીસીએ ને તો મિક્સર બંધ થઈ જાય. એક વખત મને એવો અનુભવ થયેલો છે ને એટલે ખબર છે કે બહુ ઝાઝું ઉમેરી દઈએ ને તો મિક્સર બંધ થઈ જાય. એને જેમ જેમ ઉંમર થતી જાય ને એમ અનુભવો પણ ઝાઝા થતા જાય. જ્યારે કંઈ ખબર નહોતી પડતી ને ત્યારે આખા આખા મિક્સર ભરી દેતી, એમ થાય કે ઝડપથી કામ થઈ જાય ને એટલા માટે થઈને. પણ જેમ જેમ દિવસો જાય, ઉંમર થતી જાય, એમ શીખ આપણી અંદર પણ વધતી જાય, હે ને? તો ચાલો, સરસ મજાનું બધું જ મિક્સ થઈ ગયું, હે ને? તો ચાલો, એકદમ કરકરો લોટ તૈયાર થઈ ગયો છે. એની અંદર આપણે સહેજ મસ્તી ખાંડ નાખવાની છે. તો ખાંડને મેં દળી લીધી છે, મિક્સચર અહીંયા જ પડ્યું છે. તો ચાલો, મિક્સરની અંદર જ તે ખાંડ દળાઈ ગઈ. તો ચાલો, બધી મેં તૈયારી કરી લીધી છે. ડ્રાય ફ્રૂટ્સ બાજુમાં રાખી લીધા છે, ખાંડ બાજુમાં રાખી લીધી છે, જાયફળનો પાવડર રાખી લીધો છે, મેં વચ્ચે ખાડો કર્યો છે. ચાલો, ધાનુબેનને તો એમ જ છે કે જાણે રેતી છે અને રેતીથી રમવું છે. અને ધાનુબેન આવી ગયા છે નાહી ધોઈને, પણ બહુ પરેશાન કરે છે. જો એટલી એને મજા આવે છે ને આમ અડવાની લાડવાના લોટને. પણ પછી દિશા એને લઈ ગઈ, ટીવી ચાલુ કરી દીધું. હવે થોડીક વાર માટે એ સચવાઈ જશે, ત્યાં સુધીમાં ચાલો આપણું કામ કરી લઈએ. જે મુઠિયા તળ્યા હતા ને ઘી, એ બધું જ ઘી અંદર નાખી દીધું. હજી ઘણું જોશે, પણ આપણે ધીમે ધીમે થોડું થોડું નાખતા જશું અને ઉમેરતા જશું. ચાલો, મેં ગોળ બધો જ વચ્ચે મૂકી દીધો હતો, અંદર ગરમ ઘી નાખ્યું એટલે ગોળ બધો ઓગળી ગયો.
અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. એને ઘણા લોકો પાઈ કરીને પણ કરે, ગોળની પાઈ કરી નાખે, પણ અમે બસ વર્ષોથી આમ જ કરીએ છીએ ને મારા સાસુ પણ આમ જ કરતા હતા, તો અમે પણ આમ જ બનાવીએ છીએ. <laughs> એકદમ સહેલી અને સાદી રીત છે. ચાલો, ઘી અંદર એકદમ સરસ ભળી ગયું છે. આપણું જે બુરુ પાવડર હતો, ખાંડનો પાવડર, એ મિક્સ કરી દીધો. બધું જ ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરી દીધું અને ચાલો સરસ મજાનું બધું જ મિક્સ કરી દઈએ એકદમ સરસ રીતે. હેને સરસ થઈ ગયું છે એકદમ, નથી વધારે ઝાઝું ઘી કે નથી ઓછું ઘી. ચાલો, જાયફળ પણ સરસ મજાનો આવી ગયો છે પાવડર. તો ચાલો, જેટલો જોઈએ છે એટલો જ અંદર નાખશું. આ જાયફળ નાખવાથી નીંદર બહુ જ આવે, લાડવો ખાધો હોય ને તો એક દવાનું કામ પણ કરે ને. તો ચાલો સરસ મજાના લાડવા બનાવવાની તૈયારી શરૂ કરી દઈએ. સૌથી પહેલાં તો મેં મારા બાબા માટે થઈને બે લાડવા અલગથી કાઢી લીધા. પછી દિશા આવી ગઈ કે દિશા કે મમ્મી ચાલો લાવો, હું ફ્રી થઈ ગઈ હવે, તો ચાલો હું તમને કરાવું લાડવા. તો મેં પહેલાં બાબાના કાઢી લીધા બે લાડવા અને ચાલો હવે દિશાબેન પણ સાથે સાથે કરાવશે. ચાલો, મેં સરસ મજાની ખસખસ લગાડી દીધી છે અને પ્યોર કાઠિયાવાડી લાડવા, આપણા ચૂરમાના લાડવા જે કહેવાય ને એ. ચાલો, દિશા ખસખસ લગાવતી જાય છે અને હું લાડવા પાડતી જાઉં છું બીબાની અંદર. તો ચાલો હમણાં ફટાફટ થઈ જશે લાડવા, હે ને. તો ચાલો, ધાનુબેન તો રમે છે, ત્યાં સુધીમાં મસ્ત એવા લાડવા બની જશે. જો કેટલા બધા થઈ ગયા લાડવા. મારી ઈચ્છાથી 12થી 15 થાય, પણ ઘણા બધા થઈ ગયા હે ને લાડવા. ચાલો, પહેલાંના સમયમાં તો ચાલો બાબા માટે પણ થઈ ગયું અને ચાલો બાબાને થાળી પણ ધરાવી દઈએ. સરસ મજાની થાળી સજાવી દઈએ અને ખૂબ દિલથી પ્રેમથી સૌથી પહેલાં બાબાને થાળી ધરાવી દઉં, હે ને. ચાલો બાબાને કહીએ, બાબા આ દુનિયાની બધી જ ભોગનાઓ દૂર થાય. ચાલો ત્યાર પછી ગણપતિ દાદાની બધી જ સ્નાન કરવાની તૈયારી કરી દઈએ. તૈયારીમાં અમે કર્યું છે પંચામૃત લઈ લીધું છે. પંચામૃતની અંદર દહીં, ઘી, દૂધ, મધ અને સાકર નાખ્યા છે. એક લોટીમાં પાણી લઈ લીધું છે અને જનોઈ જે હોય ને એ પણ અત્યારે બદલવાની હોય તો એ પણ બદલી નાખશું. તો આ જ્યારે <laughs> વીડિયો ઉતારતા હતા ને ત્યારે જે ક્લિપ એક આખી ચૂકાઈ ગઈ છે. આપણે સ્નાન કરાવતા હોય ને ગનુ દાદાને, ગણપતિ દાદાને જે પંચામૃતનું, એ પંચામૃતની આખી ક્લિપ જ જતી રહી. તો ચોખ્ખા પાણીનું સ્નાન જે કરાવ્યું ને એ રહી, બાકી બધું જતું રહ્યું. ચાલો દિશાબેન સરસ મજાનો સિંદૂર ચોપડે છે ગણપતિ દાદાને અને એકદમ સરસ રીતે ને ગયા વર્ષે ગણપતિ દાદા સ્નાન કર્યા હતા અને એક વર્ષ પછી આજે સ્નાન કરે છે પાછા, હેને અજીબ છે ને. તો ચાલો સરસ મજાના આખા શરીરે સિંદૂર લગાડી દઈશું. સિંદૂરની અંદર સેજ મસ્ત અમે ઘી નાખી દીધું છે અને સરસ મજાની ચાલો જનોઈ પણ તૈયાર કરી દીધી છે નવા દોરાની, કાચા દોરાની.
અને ચાલો, ગણપતિ દાદા તો એકદમ તૈયાર થઈ ગયા. ધાનુ ગણપતિ દાદાને ગનુ દાદા કહીને બોલાવે, તો અમારાથી પણ ઘણી વખત ગનુ દાદા ગનુ દાદા જ થઈ જાય. અને હનુમાન દાદાને હનુ દાદા કહીને બોલાવે. ધાનુ દાદા, ધાનુની પણ અલગ અલગ ભાષા હોય ને. ચાલો, દાદાએ સ્નાન કરી લીધું છે અને ચાલો બેસાડી દીધા એને ઘઉંના ઢગલા ઉપર, હે ને. ચાલો, સરસ મજાના ફૂલ ધરાવી દીધા અને રિદ્ધિ સિદ્ધિને બાજુમાં બેસાડી દીધા. અને દિશાએ રિદ્ધિ સિદ્ધિને પણ સરસ મજાના ચાંદલા કરી દીધા. જો કેવા સરસ લાગે છે ગણુ દાદા, હે ને. આજ ઘરની અંદર પણ એટલા સરસ મજાના પોઝિટિવ વાઇબ્રેશન ફેલાઈ ગયા છે ને કે વાત પૂછોમાં, એને ઘરની અંદર કંઈક અલગ જ તે વાતાવરણ થઈ ગયું. ચાલો, ગણપતિ દાદાને આપણે લાડવા ધરાવી દીધા છે. આજની ખાસિયત છે ગનુ દાદાને લાડવા ધરાવવાની. લાડવા જેવા ધરાઈ ગયા ને એટલે ધાનુબેન આવી જ ગયા અને ગનુ દાદાના લાડવામાંથી જ બસ એને ખાવા છે લાડુ. અમાસા ને તો ન ખાય, પણ જો આ ધરેલા લાડવા છે ને એટલે એને ખાવા જ છે, એ જ લાડવા ખાવા છે. ચાલો, સરસ મજાની દિશાબેને પૂજા પાઠ કરી લીધા છે એકદમ મસ્ત. એને ભાવનાઓને માન છે અને ભગવાન પણ ભાવનાઓના જ ભૂખ્યા છે ને, એને ભગવાન આપણી બધી જ ભાવનાઓને માને છે. એને ચાલો, સરસ મજાનો આજનો દિવસ એને શુભ જાય. તમારા બધાનો દિવસ પણ આજે ગણેશ ચતુર્થી બધાના જીવનમાં ખૂબ ખુશીઓ લઈને આવે, બસ એવી જ દુઆઓ અને પ્રાર્થના છે ભગવાન પાસે. ચાલો, મેં પણ દર્શન કરી લીધા ભગવાનના અને ગણપતિ દાદાના. એ મોટામાં મોટા દેવતા છે કે જેની પૂજા સૌથી પહેલાં થાય ને. ચાલો, નિખિલભાઈ પણ આવી ગયો છે, તો ચાલો જમવાની પણ તૈયારી કરી લઈએ. ધાનુબેન ખૂબ રમ્યા હે ને નિખિલની સાથે. નિખિલ પણ આજ થાકી ગયો છે એટલો ને નિખિલ વાત કરતો તો મમ્મી ગરમી એટલી છે ને, એટલા તડકા છે ને, તો નિખિલને કહેતી હતી બેટા પાણીની બોટલ સાથે રાખજો અને વારે વારે પાણી પીધા રાખજો, કારણ કે ભયંકર ગરમી છે. ચાલો, અમે બધા જ સાથે જમવા બેસી ગયા અને કિશન આજે નથી આવ્યો, કિશન આજ બહાર ગામ જ ગયો છે અને એ આવીને જમશે અને સાંજ પડી જશે આવતા આવતા. ચાલો, અમે જમી અને બહાર આવી ગયા હું અને ધાનુ. અને હવે અમારે આરામ, મારે અને ધાનુને. એને દિશા અને સાક્ષી કામ કરે છે ઘરનું, એને વાસણ માંજશે અત્યારે અને એક કચરા પોતા કરશે રસોડામાં જ. એને ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો જોતા મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક નાની એવી કમેન્ટ જરૂર કરજો અને લાઈક પણ જરૂર કરી દેજો. ચાલો, કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.